મૂળ ઉત્તર પ્રદેશનો અને હાલમાં હાલોલના બાસ્કા ગામે રહેતો સત્યેન્દ્ર છોટાલાલ લોકોને બોગસ હથિયારી લાયસન્સ બનાવી આપતો અને લોકોને સિક્યોરિટી ગનમેન તરીકે નોકરીઓ અપાવતો હતો. ગોધરા એસઓજીએ બાતમીના આધારે તેના નિવાસસ્થાને દરોડા પાડ્યા અને આ કૌભાંડ બહાર આવ્યું. દરોડા દરમિયાન પોલીસે નકલી સિક્કા, કોરા દસ્તાવેજ અને બંદૂક કબજે કરી છે.
બનાવટી લાયસન્સ બનાવવાના સિક્કા રાખી અને આ બનાવટી લાયસન્સ જીઆઈડીસી વિસ્તારમાં જે Gunman તરીકે નોકરી કરવા માગતા હોય એ મને આર્થિક લાભ મેળવવા સારું વેચતો હોય એ બાતમી આધારે એના ઘરે રેડ કરતા એના ઘરમાંથી બનાવટી લાયસન્સના કોરા દસ્તાવેજ, બનાવટી લાયસન્સ બનાવવાના સિક્કા તથા એની પાસે પોતાનું પણ બનાવટી લાયસન્સ અને એક ગન પકડાઈ.
પોલીસે પૂછપરછ દરમિયાન બોગસ પરવાના કઢાવીને અલગ અલગ કંપનીઓમાં નોકરી કરતા 4 સિક્યોરિટી જવાનોની પણ ધરપકડ કરી છે. ઝડપાયેલ પાંચેય આરોપીઓ ઉત્તર પ્રદેશના મેનપુરી જિલ્લાના છે. તેઓ હાલોલની એસ્કોર્ટ સિક્યોરિટી એજન્સી અને વડોદરાની ડીએસએસ નામની ખાનગી સિક્યોરિટી એજન્સીના માધ્યમથી કારખાનાઓમાં ગનમેન તરીકે ફરજ બજાવતા હતા.
અન્ય ચાર ઇસમો પણ અલગ અલગ કંપનીઓમાં Gunman તરીકે ફરજ બજાવતા હોય એમના ત્યાં પણ રેડ કરી એમની પાસેથી બનાવટી લાયસન્સ અને આ ગેરકાયદેસર હથિયાર કબજે કરી આ પાંચેય ઇસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટ અને બનાવટી લાયસન્સ, બનાવટી દસ્તાવેજ બનાવવાના ગુના દાખલ કરી હાલોલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે આગળની તપાસ તજવીજ કરવા માટે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
Gunman સપ્લાય કરનાર સિક્યોરિટી એજન્સી અને Gunman જવાનને વધુ વળતર મળતું હોવાથી આ પ્રમાણેનું ગુનાહિત કૃત્ય આચર્યું હોવાનું બહાર આવ્યું છે. આ અંગે એસઓજી પોલીસે ખાનગી સિક્યોરિટી એજન્સીઓની પણ તપાસ આરંભી છે. Girish Shah, VTV, Godhra.